નમસ્તે. બીરબલે લીલા રંગનો ઘોડો અકબરને કેવી રીતે લાવી આપ્યો? અકબર બિરબલની એક નાની વાર્તા. એક દિવસ બાદશાહ અકબર અને બીરબલ શાહી બગીચામાં લટાર મારી રહ્યા હતા. શાહી બગીચો રંગબેરંગી ફૂલો અને લીલાછમ વૃક્ષોથી ભરેલો હતો. ચારે બાજુ પ્રકૃતિનું સૌંદર્ય ફેલાયેલું હતું અને પક્ષીઓનો કિલકિલાટ મનને મોહિત કરી રહ્યો હતો. આ સુંદર દ્રશ્ય જોઈને અકબરનું મન વધુ ખુશ થઈ ગયું. એટલામાં એક સેવક અકબરના પ્રિય ઘોડાને લઈને ત્યાંથી પસાર થયો. અકબરની નજર તેમના ઘોડા પર પડી. શુદ્ધ સફેદ રંગનો શાહી ઘોડો તેની ભવ્ય ચાલ અને મજબૂત કદ માટે સમગ્ર સામ્રાજ્યમાં પ્રખ્યાત હતો. અકબરે ઘોડા તરફ જોયું અને અચાનક તેમના મનમાં એક તોફાની વિચાર આવ્યો. તેમણે સાથે ચાલી રહેલા બીરબલ તરફ જોયું અને સ્મિત સાથે કહ્યું, બીરબલ, આપણને લીલા ઘોડાની જરૂર છે. જાઓ અને આપણા માટે લીલા રંગનો ઘોડો શોધી કાઢો. અકબરના શબ્દો સાંભળીને બીરબલ એક ક્ષણ માટે થીજી ગયો. લીલો ઘોડો? આ તો અશક્ય હતું. ઘોડા સફેદ, કાળા અથવા અન્ય રંગોના હોઈ શકે છે, પણ લીલા ઘોડા? ઘોડાનો આવો રંગ હોતો નથી. બિરબલને લાગ્યું કે બાદશાહ મજાક કરી રહ્યા છે. બીરબલ ચૂપ રહ્યો, કાંઈ જવાબ આપ્યો નહીં. તેનું મૌન જોઈને અકબરની મજાક હવે આદેશમાં ફેરવાઈ ગઈ. અકબરે ગંભીર સ્વરમાં કહ્યું, બીરબલ, 7 દિવસના સમયમાં મને લીલો ઘોડો જોઈએ, શોધી આપો. આ સાંભળીને બિરબલના ચહેરા પર હળવું સ્મિત આવ્યું. લીલો ઘોડો લાવવો અશક્ય હતો, છતાં બિરબલે માથું નમાવીને જવાબ આપ્યો, સારું, જેવો હુકમ જહાંપના. અકબર મનમાં ખૂબ ખુશ થયા કે બિરબલને બરાબરનો મૂંઝવણમાં ફસાવી દીધો છે, જેમાંથી બહાર નીકળવું તેના માટે અશક્ય હશે. બીજી બાજુ બીરબલ શાંત અને આત્મવિશ્વાસથી ભરેલા હતા. બિરબલને ખબર હતી કે અકબરનો ખરો હેતુ ઘોડો લાવવાનો નહોતો, પરંતુ તેની ચતુરાઈ ચકાસવાનો હતો.
બીરબલે દરબારમાં 6 દિવસ શાંતિથી પસાર કર્યા. સાતમો દિવસ આવ્યો. દરબાર ભરાયો. દરબારમાં પગ મૂકતાની સાથે જ બાદશાહ અકબરે તરત જ બીરબલને પૂછ્યું, બીરબલ, શું તમને લીલો ઘોડો મળ્યો? બીરબલે ખૂબ જ આદરપૂર્વક માથું નમાવ્યું અને કહ્યું, હા જહાંપનાહ, મને લીલો ઘોડો મળ્યો છે. આ સાંભળીને અકબરના ચહેરા પર આશ્ચર્ય અને ખુશીના મિશ્ર ભાવ દેખાયા. અકબરે કહ્યું, ઠીક છે, તો પછી તમે શેની રાહ જુઓ છો? તેને તરત જ અમારી સામે લાવો. બીરબલે શાંત સ્વરે જવાબ આપ્યો, જહાંપનાહ, ઘોડાના માલિકે ઘોડો આપવા માટે બે શરતો મૂકી છે. અકબરની ભ્રમર ઊંચી થઈ ગઈ. તેમણે કુતૂહલવશ પૂછ્યું, કઈ શરતો? બીરબલે જવાબ આપ્યો, પહેલી શરત એ છે કે ઘોડો મેળવવા માટે તમારે જાતે જ માલિક પાસે જવું પડશે. આ સાંભળીને અકબર હસ્યા અને કહ્યું, હા હા, આ કોઈ મોટી વાત નથી. હું જાતે જ ઘોડો લેવા જઈશ. બોલો, બીજી શરત કઈ છે? બીરબલે હળવા સ્મિત સાથે કહ્યું, જહાંપનાહ, બીજી શરત એ છે કે તે ઘોડો મેળવવા માટે તમારે અઠવાડિયાના 7 દિવસ સિવાય બીજા કોઈ પણ દિવસે માલિક પાસે જવું પડશે. આ સાંભળીને અકબર સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે આશ્ચર્ય સાથે કહ્યું, આ તે વળી કેવું? અઠવાડિયામાં ફક્ત 7 જ દિવસ હોય છે. એ સિવાય તો બીજો કોઈ દિવસ આવતો જ નથી. શરત મૂર્ખાઈ ભરેલી અને તદ્દન અશક્ય છે. બીરબલે ચતુરાઈથી જવાબ આપ્યો, તમે બિલકુલ સાચા છો જહાંપનાહ. જ્યારે લીલો ઘોડો શોધવાનું કાર્ય પોતે જ જટિલ અને અશક્ય હોય, ત્યારે તેની શરતો પણ એટલી જ જટિલ અને અશક્ય હશે જ. લીલો ઘોડો કંઈ એમને એમ મળતો હશે?
બીરબલનો આ જવાબ સાંભળીને અકબર મંદ મંદ હસ્યા અને કહ્યું, બીરબલ, તું ખરેખર એક કિંમતી રત્ન છે. તે ફરી એકવાર તારી ચતુરાઈથી મને હરાવ્યો છે. અને દરબાર તાળીઓના અવાજથી ગુંજી ઉઠ્યો. ધન્યવાદ.